વર્ષો વર્ષથી આપણે થાય છે, ઉજવીએ છીએ બધા અને ગુજરાતીનો અ, આપણો મહત્ત્વનો તહેવાર એક હોય તો એ આ નવરાત્રિ છે. તો હું વર્ષોથી, લગભગ તેર વર્ષનો હતો ત્યારથી અ, માતાજીના ગરબા ગરબા ગાઉં છું. પણ આ વર્ષે લગભગ પાંચ વર્ષથી, ચાર વર્ષ આગળ અમે કર્યા નવરાત્રિના, એ આમ હું અલગ અલગ જગ્યા પર કરતો હોય કે એક દિવસ આ ગામમાં, બીજા દિવસ બીજા ગામમાં, ત્રીજા દિવસ ત્રીજા ગામમાં, અલગ અલગ પાર્ટી પ્લોટ હોય. પણ છેલ્લા અ, પાંચ વર્ષથી અમે એક જ જગ્યા પર સારા ગ્રાઉન્ડમાં કરીએ છીએ. અને આ અમે કોરોનામાંથી શરૂઆત કરી હતી નાની નવરાત્રિથી અને આજે ભવ્ય નવરાત્રિ બે હજાર પચીસ મહાનવરાત્રિ અ, અને હરિઓમ કન્સલ્ટન્સી એનાથી નક્કી કરેલ છે. તો બે હજાર પચીસમાં ખૂબ આનંદ કરવાનો છે, ખૂબ ધમાલ કરવાની છે, ખૂબ મોજ કરવાની છે.
કવિરાજ તરફથી ગુજરાતીઓને નવું કયું?
ફૂલ ગજરો રે મારો હાર ગજરો, એ ગુંથી દે માલણિયા મારો હીર ગજરો. ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગૂંથી દે માલણિયા મારો હાર ગજરો. એ સનેડો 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 લાલ સનેડો, લાલા લટપટિયાની જોડ લાલ સનેડો.
હવે લાસ્ટ ખેલૈયાઓને શું મેસેજ આપવો છે, નવરાત્રીનો ઉત્સવ ઉજવે ત્યારે?
બસ મને અ, આમ તો મારી નવરાત્રિ દર ફેરે મારી આ ફેરે ઈચ્છા હતી કે થોડુંક હું અ, બીજું સેન્ટર પકડું, કે સુરત છે, રાજકોટ છે, પણ મને અમદાવાદના અ, જે શ્રીબાજુના લોકોનો મને ખૂબ સપોર્ટ મળે છે, ખૂબ આશીર્વાદ મળે છે. એટલે પછી આ વર્ષે અમે અમદાવાદમાં વિચાર્યું છે. તો બધાએ ખેલૈયાઓ, તમે દર ફેરે આવો છો તો આ ફેરે પણ જલ્દીથી તૈયાર થઈ જજો અને તમારી ટિકિટ બુક કરાવી દેજો, એવી ખાસ વિનંતી છે. અને આપણે બધા ભેળા મળીને ખૂબ આનંદ કરવાનો, ખૂબ ધમાલ કરવાની, એનર્જી સાથે મોજ કરવાની છે.
ઓકે.
હવે સાહેબ ઓર્ગેનાઇઝ કરી રહ્યા.